કે ભાઈ, તમે આટલી નાની ઉંમરમાં મેરેજ કેમ કરી લીધા? તો ભાઈ કે ભાઈ, તમારે ગર્લફ્રેન્ડ કેટલી છે?
अभी मजा आएगा ना भिड़ो।
ચલો કર્યો પહેલાં એવું સેટિંગ બેટિંગ એવું કંઈ હતું જ નહીં, બરાબર? તો હેલો દોસ્તો, welcome to back my new. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણે એક નવા લોંગ વિડીયોમાં. અને મિત્રો, ઘણા દિવસોથી આપણે લોંગ વિડીયો બનાવવાનો મોકો જ મળતો નહીં, પણ આજે વારો લઈ લીધો અને આજે બનાવી દઉં છું. અને એમાં લોંગ વિડીયોમાં એવું હોય કે આપણે જો ટાઈમ હોતો નહીં, એટલે એ કારણથી આપણે લોંગ વિડીયો બનાવતા નહીં, પણ આજે આપણે બનાવી જ દીધો હોય એટલે અમને જોતા રહેજો. આનો મતલબ કે આ વિડીયો હોય QNA, એનો મતલબ કે તમારા બધાના પ્રશ્નનો જવાબ. એટલે મતલબ કે હું શું કરું છું, તમે બધા પૂછતા હોય ને કે ક્યાં રહે ને શું કરે આમ તેમ, બધું જ આપણે આમાં કહી દેવાનું, બધું બતાવી દેવાનું. એટલે તમે બધા બસ ખાલી જોતા રહેજો કન્ટિન્યુ. ચલો, આપણે ટાઈમ ખોટી નહીં કરો, તો પહેલાં આપણે નીકળી જઈએ અહીંયાથી ગોપાલ ફાર્મે, બરાબર? પછી તમને મળું કન્ટિન્યુ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે ગોપાલ ફાર્મ ઉપર ને તમારો ભાઈ મિત્રો એક વર્ષ અહીંયા રહેતો આ ગોપાલ ફાર્મ ઉપર. આ બધી રૂમો છે, આગળ પાછળ 40 જેવી રૂમો છે. પછી હું આયા રહેવા આવ્યો, અહીંયા થોડોક ટાઈમ રહ્યો. ત્યાં બધા પૂછતા હોય, આ ગેલજીપુરા છે, ગેલજીપુરાની અંદર બોર છે, એ બોર ઉપર બધા મતલબ ભાડે રહેતા હોય ને બધા કામકાજ કરવાવાળા, એવી રીતના બધા અહીંયા રહે. એમાંથી હું એક જ છું, એટલે હું અહીંયા જ રહેતો. અને હવે જતો રહું સનાથલ રહેવા. એ તો હું તમને આગળ આમ બતાવી દઈશ કે હું કઈ જગ્યાએ રહું, સનાથલ ગામમાં રહું, બતાવી દઈશ ને. આ મારો ભાઈબંધ કિશન, આ મારી હંગાત, તમે તો ઓળખો જ છો બધા, મારી હંગાત નોકરી કરે એટલે અમે ભાઈ હંગાત જ જઈએ છીએ. તો હાલો, હવે હું તમને મળું સીધો જ્યાં પહેલી પહેલી જ્યારે અમદાવાદમાં સ્ટાર્ટિંગમાં આવ્યો ને કઈ જગ્યાએ રહેતો ને એ જગ્યાએ મળું ને ત્યાં જઈને આપણે બધું આગળ વાતચીત કરીએ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, રહીએ છીએ અમદાવાદમાં, પણ આ જગ્યા ઉપર આવીએ ને ગેલજીપુરા ગામમાં, એટલે તમને લાગે જ નહીં કે તમે અમદાવાદમાં રહો, જેમ કે એકદમ ગામડા જેવી ફિલિંગ આવે. તમે જોઈએ કહો કોર ઉપર હું તમને બતાવું બધું આગળથી કે કેવું હોય, એકદમ વાત જ ના થાય. સવારની તમે જુઓ, બધું તો ખેતર જ છે, તમને લાગે જ નહીં કે તમે અમદાવાદમાં રહો. જો મસ્ત સવાર પડી ગઈ, સુરદાદાના દર્શન કરી લીધા. હવે હું જાઉં છું સીધો જ્યાં પહેલી જગ્યાએ રહેતો હતો અહીંયા. તો ચલો કન્ટિન્યુ.
ચલો ભાઈ.
તો મિત્રો, પહેલાં હે ને વાળ બાળ સેટ કરી દો, આ થોડા વાયર હોય ને એટલે ભાઈના વાળની પથારી ફરી જાય છે. તો મિત્રો, જ્યારે અમદાવાદમાં પહેલી વાર સ્ટાર્ટિંગમાં આવ્યો ને હું, ત્યારે પહેલાં હું આ જગ્યા ઉપર રહેતો. લગભગ આજથી આજ મારા અહીંયા ખાસા વર્ષ થઈ ગયા. પહેલાં હું આયા રહેતો, પછી મારા પપ્પા અને મારો ભાઈ આમાં કામ કરતા. બધાય દે કિશન.
અને ત્યાર તો હું ભણતો, પણ તમારો ભાઈ ભણવામાં કંઈ કર્યું નહીં, તમારા ભણવામાં પાહો રહી ગયો. પણ હવે એકેય વસ્તુમાં પહાડ રહેવાનું છે નહીં. આપણે હવે યુટ્યુબ લઈ લીધું હાથમાં, એટલે હવે યુટ્યુબમાં પાહું રહેવાનું થતું નહીં. મહેનત કરીએ, મહેનત ફૂલે ફૂલ ચાલુ જ રાખવાની, મહેનતને બંધ કરવાની નહીં. બસ તમે સપોર્ટ કરો છો ને એવી સપોર્ટ કરતા રહેજો, બાકી તો બધું જોવા લાયક થાય. તો ભાઈ, જ્યારે યુટ્યુબ સ્ટાર્ટ મેં કર્યું ને ત્યાર તો શું કહું તમને, એવા એવા મેણા માર્યા છે ને કે વાત જ ના પૂછો. પણ એ બધાને આપણે ટાઈમ આવે એટલે આપણે બધાને જવાબ કન્ટિન્યુ આપી દેવું. તો ચલો કન્ટિન્યુ.
अभी मजा आएगा ना भिड़ू।
તો ચલો મિત્રો, હવે આપણે ચાલુ કરી દઈએ આપણા વિડીયોમાં જે જે કોમેન્ટ આવે, ઘણા બધા મેસેજ કરે છે, એ બધાનો જવાબ આપણે આપી દઈએ. તો મિત્રો, આપણે પહેલી કોમેન્ટ લઈએ છીએ. એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ, તમે આટલી નાની ઉંમરમાં મેરેજ કેમ કરી લીધા? તો ભાઈ, અમારા એવું છે કે અમારા સમાજમાં એવું જ છે કે અત્યારે નાની નાની ઉંમરમાં મેરેજ કરી નાખે. તો ભાઈ, મેં સમય સંજોગે મેરેજ કરી લીધા, બરાબર.
समझ रहे हो?
તો મિત્રો, હવે ચલો બીજી કોમેન્ટ. ભાઈ, એક ભાઈની કોમેન્ટ છે કે ભાઈ, તમારે ગર્લફ્રેન્ડ કેટલી છે? તો ભાઈ, તને એટલું જ કહીશ કે ભાઈ, મારા હવે મેરેજ થઈ ગયા છે, મારી હવે કોઈ ગર્લફ્રેન્ડ નહીં. મારા મેરેજ થઈ ગયા બાદ એ બધું
ये फंस गया सीएम।
કંઈ હે જ નહીં, બધું મૂકી દીધું, જે હતું એ પહેલાં હતું, બાકી હવે કંઈ હે નહીં, બરાબર. હવે એક ત્રીજી કોમેન્ટ છે એક ભાઈની કે ભાઈ, તમે આ યુટ્યુબમાં મિની બ્લોગ બનાવવાનું ક્યારથી ચાલુ કર્યું, મતલબ તમારા મગજમાં એવો વિચાર કેવી રીતે આવ્યો, એવી કોમેન્ટ છે. તો ભાઈ, આ મિની બ્લોગ બનાવવાનું કારણ એક જ છે કે ભાઈ, મેં ગોપની હસ્તી કરીને એક ભાઈ છે, એ ભાઈના મિની બ્લોગ જોઈ અને પછી મારા મગજમાં એવું આવ્યું કે આપણે આની જેમ આપણે મિની બ્લોગ બનાવીએ. તો એ ભાઈના મિની બ્લોગ જોઈને મેં પણ ચાલુ કરી દીધું હોય. અને એક ભાઈની કોમેન્ટ છે, ભાઈ મજબૂત કોમેન્ટ મારી છે કે ભાઈ, તમે કોઈને હાચલો કર્યો છે? તો ભાઈ, તને હું એટલું જ કહીશ કે ભાઈ, જો મેં મારી જેમ ઉંમર થઈ એટલે મેં મારા મેરેજ કરી લીધા, મતલબ મારે એક લવ મેરેજ જેવું છે, એટલે મારે એ વાતનો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. એ વાત ઉપર કંઈ જાજી ચર્ચા કરવાની થતી જ નહીં, એટલે આપણે લવ મેરેજ જ છે, એટલે કોઈને હાચો લવ કર્યો પહેલાં એવું સેટિંગ બેટિંગ એવું કંઈ હતું જ નહીં, બરાબર. પાંચમી કોમેન્ટ છે એક બેનની છે કે ભાઈ, તમે કયા ગામના છો, મતલબ ક્યાંના રહેવાસી હો? તો ભાઈ, અરે સોરી બેન, કે હું પાટણ જિલ્લામાં સમી તાલુકામાં કઠીવાડા ગામ છે ત્યાંનો હું અને આ અમદાવાદમાં રહું છું, અમદાવાદ બોપલ.
अच्छा।
છઠ્ઠી કોમેન્ટ છે મિત્રો કે ભાઈ, તું અમદાવાદમાં શું કરે છે? તો ભાઈ, હું એટલું જ કહીશ કે હું એક ઉમિયા ડ્રાયફ્રૂટ કહીને દુકાન છે, ડ્રાયફ્રૂટની દુકાન કહેવાય કે કાજુ બદામની બધું આવે ને એની દુકાન. તો ભાઈ, હું એ દુકાનમાં નોકરી કરું છું. એક ના કે એ દુકાન આપણી છે, આપણે એમાં નોકરી જ કરીએ. બધા પૂછતા હોય કે તારી દુકાન છે આમ છે તેમ, ના ભાઈ, હું એમાં નોકરી કરું છું અને લગભગ છેલ્લા આવ્યો ત્યારનો એ જ વસ્તુમાં હું એ જ લાઈન ઉપર હું નોકરી ઉપર, અને આપણે એમાં કન્ટિન્યુ હોય. આગળ શું થશે એ તો ખબર નહીં, પણ હાલ તો આપણે જે ચાલે છે એ ચાલવા દઈએ છે. તો ચલો મિત્રો, હવે આપણે તો મિત્રો, આપણો ટાઈમ થઈ ગયો હવે દુકાન જવાનો. તો ચાલો, હવે આપણે હવે ટાઈમ ખોટું નહીં કરવો અને આપણે હવે પેલા વયા જઈએ દુકાને. અને હું મિત્રો, આજે હતો શનિવાર, તો હું ડેલી તો મંદિર જઉં જ છું, પણ આજે શનિવાર હતો ને આ હું જ્યાં પહેલાં રહેતો એ જગ્યા ઉપર આવ્યો હતો ને આ મંદિર છે હનુમાન દાદાનું ને મહાદેવનું. તો મને એમ થયું કે અહીંયાથી નીકળ્યા છીએ તો અને શનિવાર મસ્ત દિવસ છે હનુમાન દાદાનો, તો હાલો દર્શન કરતા જઈએ. તો હું એ દર્શન કરું ને તમને દર્શન કરું. તો મિત્રો, મંદિરેથી દર્શન કરીને આવી ગયા સીધા આપણે દુકાને અને કિસાને દુકાન ખોલી નાખી છે. અને આ હે દુકાન ઉમિયા ડ્રાયફ્રૂટ. આ હે, તમને બધાને ખબર તો પડી જ ગઈ કે કઈ જગ્યાએ દુકાન છે. તો બોપલ રોડ ઉપર જ છે, ટીઆરપી મોલની એક્ઝેક્ટ સામે. અને આ જગ્યા ઉપર હું મિત્રો નોકરી કરું છું, મતલબ કામ કરું છું એમ આપણી ભાષામાં કહેવા જાય તો. બાકી તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે દુકાને અને અંદર એન્ટર થઈ ગયા છીએ. અને આજનો આપણો આ લોંગ વીડિયો, QNA વાળો વીડિયો, તમને બધાને ખબર પડી ગઈ છે કે હું શું કરું છું, કેમ હું આમ તેમ ટેકણું બધું કહી દીધું છે. તો ચલો, આજનો વીડિયો આપણે અહીંયા જ ખતમ કરવો હોય અને બસ તમને બધાને એટલું જ કહીશ કે તમે જેમ સપોર્ટ કરો છો એમ સપોર્ટ કરતા રહેજો ને. અને હા મિત્રો, ચેનલ ઉપર જો નવા હોય ને તો કોમેન્ટમાં જય શ્રી રામની કોમેન્ટ કરજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. આપણા લોંગ વીડિયો બસ કંઈક અલગ જ રીતે આવતા રહે, કેમ કે હવે ભાઈ બધું ફાઈ. પહેલાં તો નવા નવા હતા, સ્ટાર્ટિંગ કર્યું ત્યારે તો કંઈ ખબર પડતી નહીં, શું બોલવું શું કરવું એ કંઈ જ ખબર ના પડતી, પણ હવે તો ધીરે ધીરે બધી ખબર પડવા માંડી છે. બસ તો તમે જેટલો સપોર્ટ કરો એમ સપોર્ટ કરતા રહો. બાકી ચલો, બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.